રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ કેસમાં પકડાયેલા ચાર આરોપી અધિકારીઓના કોર્ટે બાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જેમાં પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા, એટીપીઓ ગૌતમ જોશી, મુકેશ મકવાણા અને ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાના સમાવેશ થાય છે. આ ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીઓના બાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મહત્વનું છે કે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ સરકાર દ્વારા તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. અગ્નિકાંડમાં એસઆઈટીની તપાસ બાદ પ્રાથમિક રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો, જે બાદ પોલીસે ચાર અધિકારીઓની ધરપકડ કરી હતી.
ફાયર ઓફિસર દ્વારા પણ એક વખત બે હજાર ત્રેવીસમાં આવી ઘટના આવા વેલ્ડિંગના કામે બનેલી હોવા છતાં ત્યારબાદ આજ દિવસ સુધી ક્યારેય સદર જગ્યા ઉપર ફાયર એનઓસી લેવા કે દેવા બાબતેની કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી. એટલે કે કાયદાની જોગવાઈ મુજબ ઇલીગલ ઓમિશન છે એ પણ એક એક્ટ જ કહેવાય, તે દલીલ કરી અને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી.
રાજકોટની ગોઝારી ઘટના બાદ રહી રહીને મેયરે નિવેદન આપ્યું છે. રાજકોટ મેયરની ચેમ્બરમાં મીડિયા પહોંચી હતી, જ્યાં તેમણે જણાવ્યું કે મૃતકોના પરિવારનું બહુ દુઃખ છે. જવાબદાર કોઈપણ અધિકારી કે પદાધિકારીને નહીં છોડવામાં આવે અને પદાધિકારી સામે તપાસ પણ થશે. તો તપાસ બાબતે પૂછાતા તેમણે મૌન ધારણ કર્યું હતું.
ચોક્કસ તપાસ થવાની છે.
ક્યાં ક્યાં
જે મને અત્યારે તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસનો ધમધમાટ ચાલુ છે.
ક્યાં ક્યાં નેતાઓ?
જે તપાસ થશે એ થવાની જ છે. આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું, કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી. જે તપાસની જેને કામગીરી સોંપેલી છે એ સો ટકા કડક તપાસ કરશે.
કડક તપાસ.
આ બાબતમાં હું અત્યારે મૌન ધારણ કરું છું, કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે.
રાજકોટ ટીઆરપી મોલ અગ્નિકાંડને લઈને શહેર ભાજપ બાદ હવે પ્રદેશ ભાજપ પણ એક્શન મોડમાં આવી ગયું છે. ટીઆરપી મોલ અગ્નિકાંડ બાદ લોકસભા ચૂંટણીમાં ભાજપ કોઈ ઉજવણી નહીં કરે, મતગણતરીના દિવસે સાદગીથી ઉજવણી કરવામાં આવશે. તો પ્રદેશ ભાજપે પરિપત્ર બહાર પાડીને સત્તાવાર જાહેરાત કરી છે. આ પરિપત્રમાં ભાજપ દ્વારા કાર્યાલયમાં રોશની અને સુશોભન નહીં કરવા, ફટાકડા નહીં ફોડવા, ફૂલોની પાંદડી, મીઠાઈ, રેલી તેમજ ડીજે સિસ્ટમ સહિતની કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે નહીં તથા વિજય પછી પણ સન્માન સમારંભના જે કાર્યક્રમ છે તેને ટાળવા માટે જણાવવામાં આવ્યું છે.